ઓલપાડ તાલુકાના આશાપુરી હોટલ પાસેથી અશોક લેલેન્ડ ટેમ્પોમાં ઇંગ્લિશ દારૂ હેરાફેરી કરતા બે ઈસમોને બે પોઈન્ટ ચોસઠ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો.
પોલીસે મહાનિરીક્ષક શ્રી પ્રેમવરની રાહબારી હેઠળ પોલીસ અધિક્ષક હિતેશકુમાર ગ્રામ્ય જિલ્લામાં ગેરકાયદેસર પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ ઉપર સખત વોચ રાખી આવી પ્રવૃત્તિ સદંતર બંધ કરવા એલસીબી પીઆઈ આરબી ભટોળેને જરૂરી સૂચના આપી હતી. જેથી પોલીસ ઇન્સ્પેક્ટર, પોલીસ અધિકારી, કર્મચારીઓ અલગ અલગ ટીમો બનાવી જિલ્લામાં પ્રોહિબિશન જુગાર, લિસ્ટેડ બુટલેગરોની પ્રવૃત્તિ ઉપર સખત વોચ રાખી હતી. અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી ચોક્કસ દિશામાં વર્ક ચાલુ કર્યું હતું. જે અનુસંધાનમાં એલસીબી શાખાના પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી બાતમી થકી ચોક્કસ બાતમી હતી મળી કે વેલંજા ગામ ખાતે રહેતો હસમુખભાઈ માથુકિયા નામનો ઈસમ ખાપર મહારાષ્ટ્ર ખાતેથી તેના માણસો દ્વારા અશોક લેલન્ડ કંપનીમાં દોસ્ત ટેમ્પોમાં વિદેશી દારૂનો જથ્થો મંગાવી ગોથાણ ગામની સીમમાં બ્રિજની બાજુમાં આવેલા આશાપુરી હોટેલ પાસે ઊભો રાખી સગે વગે કરવાની પેરવીમાં છે. પોલીસે મળેલી માહિતીના આધારે બતાવેલી જગ્યા પર દારૂ ભરેલો ટેમ્પો ઝડપી પાડી કુલ બે પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ સાથે બે ઇસમની ધરપકડ કરી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.